જામનગરમાં નવરાત્રી પર માટલા સોડા અને માટલા પાનનું એક અનોખું આકર્ષણ છે. સ્પેશિયલ મસાલાથી બનાવવામાં આવે છે આ માટલા સોડા. નવરાત્રિમાં ખેલૈયાઓનો થાક ઉતરી જાય તે માટે બનાવવામાં આવે છે આ માટલા સોડા. જનતા ફાટક પાસે આવેલા જવાહર પાન દ્વારા આ માટલા સોડા બનાવવામાં આવે છે. આદુ, ફુદીનો અને લીંબુથી થતા વિવિધ મસાલાનું મિશ્રણ કરવામાં આવે છે. ખેલૈયાઓમાં માટલા સોડા નવરાત્રિમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
નામ કેતન છે, હું જનતા ફાટક જવાહર પાનનો ઓનર છું. આપણે આ વખતે કંઈક અલગ જ લઈ આવ્યા છીએ. નવરાત્રી સ્પેશિયલ ડાયનામિક માટલા ઉપર માટલા ડાયનામિક સોડા કાઢી છે, જેમાં આપણે રમ્યા પછી બહુ જ ફાયદાકારક સોડા છે. આપણે એમાં લીંબુ મસાલો, પછી આદુ ફુદીનો અને આપણે સિક્રેટ મસાલો બી છે, જેનાથી રમ્યા પછી આપણે ખૂબ જ આનંદ આવે, એમ બધોય થાક ઉતરી જાય અને આપણે પેટ હાટું બી સારો છે. ચક્કર આવે એના હાટું બહુ જ ખૂબ સારી છે. આપણે દર વર્ષે કંઈક નવું નવું જ કાઢી રાખીએ છીએ, યુનિક વસ્તુ. દર ફેસ્ટિવલમાં આપણું અલગ જ યુનિક જ હોય. એ પ્રમાણે સોડા ભેગી માટલા પાન બી આપણે કાઢ્યા છે, જેનો રિસ્પોન્સ ખૂબ જ સારો મળે છે આપણે ગ્રાહક તરફથી.